મારું દીકરું હમણે મેચ ચાલુ થાય છે ને મને પૈસા હારી ગયો ઘણાય. 50,000 તો ઓલા વ્યાજવા લઈને હારી ગયો હું જાડિયાના. પણ આજ પૈસા હે ને કોકની પાસે લેવા પડશે. આ ગોબરો આયલો આવતો, લાય ને પાસે હજારેક રૂપિયા લઈ લઉં. એ ગોબર, એ ભાઈબંધ, એ અહીંયા તો હાલ, કામ છે.
શું, બોલ ને.
ગોબર.
હા.
હાસુ કીજે, અત્યારે તારે હરખાય હે કે નહીં?
શું હરખાય? ટાંગો હરખાય?
તો?
એ શું, બોલ ને, તાર કામ શું છે બીજી કોઈડમાં?
તું કાંઈક ઓલી IPL માં કંઈક જીત્યો હો ને?
જીતું એટલે પાર્ટી બાલ્ટી અમારે અહીં નથી દેવાની.
પાલટી નહીં.
હમ.
1000 રૂપિયા દેનું ઉછતા.
હાથ લઈ લે.
હા, લઈ લો, પણ 1000 રૂપિયા એક ઉછતા દે. એ પાછા
એ હા ભાઈ, હા ભાઈ, ભાઈ તે હમણાં કંઈક જાડિયા પાસે કેટલા લીધા?
50. એ કોઈ નો કેતો, એટલે કોઈને કેતો.
બધાય હારી ગયો.
હા.
એ તારી માને એમ નો રંબાઈની હોય.
હારી ગયો.
મેં ખાલી 5000 રૂપિયા નાખ્યા તા, 5 લાખ બનાવ્યા લે.
તે?
હા.
એ મારે બનાવવા હે, પણ આમ જો 1000 રૂપિયા તું ઉછતા દે.
50,000 હારી ગયો, તારી માને તને શરમ નથી આવતી કાકા?
એ કોઈને કેતો નહીં ગોબર, માતાજી, મારા બાપાને કોઈને ખબર નથી.
શરમ.
સાના માના લીધા હે.
મારે જાડુ ભાઈને કેવું છે.
એ ગોબર, 1000 રૂપિયા એક દે ની.
બિસાડા ઓલે વ્યાજ દીધા ને તું હારી ગયો.
ના, એ જાડુ,
આ ખો મરીને આમ કાકા એક વચ્ચે.
હા, વાંદરા રોકા નો દે. લાઈન એકાદો ટીટિયા જેવો આગળ હોય તો એની પાસે લઈ લઉં.
મારો દીકરો મગનો બે દીનું કહીને પૈસા લઈ ગયો હે 50,000. આ ત્રીજો દી થયો, હજી દેવા ન આવ્યો. કાંઈ વાંધો નહીં, ટકાવારી ઉપર લઈ ગયો હે ને વ્યાજ હારી પૈટનું હબોડવું, પણ પૈસા મૂકવું નહીં મગના પાસે, ઈ ફાઇનલ.
એ જાડિયા, એ કાકા, તું કઈ ખબર રાખ, ખબર કોડા.
હા, શીની?
લે, તે ઓલા મગનાને 50,000 નથી દીધા?
હં.
તે તારા બાપ બધાય હારી ગયો.
શીમાં?
એ ઓલી કાંઈક રમે છે ગેમ.
એમ?
ઓલી IPL ખબર હે, મૂકવાના માણા.
અરે બાપ રે, સટ્ટો રમે?
હા, એમાં તારા બાપ બધાય હારી ગયો પૈસા.
અરે તારી. હે?
આમ જો, હું તને શું કહું, પૈસા લઈ આય એન પાસેથી ને કોઈ બાપોય નહીં દે.
પણ ઈ હારી ગયો એની પાસે શું લેવા?
પછી બાપા પાસે લઈ આય, બીજું શું હોય?
એટલે ઈ હાસુ.
બોલો, તારો બાપને કાંઈ નહીં દે, બધું જાય છે, તારા 50,000 જાય છે.
એમ કે જવા દઉં?
તે કાકા જાવું પડે અહીંયા, નક જાય છે.
એન બાપો ઘરે હશે?
હા, ઘેરે છે.
હે?
હા.
હા, તો હું જાતો હું ન્યા.
તે હાલ, હું જાઉં.
હા, સટી.
મારો દીકરો એ કઈ ભેગો થતો નથી. ટીટીયો મારો દીકરો ઘરે છે? નાવા બાવા ગયો હોય ને બારો નીકળે તો માગવા હે. એની વાઈટ જોઈને બેહું જ ખરો. ટીટિયા સિવાય કોઈ દિશે નહીં મારા દીકરા. હરામ પાણીના થઈ ગયા બધાય. મારા દીકરા બોલો, હવ હવનું વિચારે. જમાનો બદલાઈ ગયો, પેલા જેવો જમાનો નથી રહ્યો.
ઈ તો ઈ જો મારો દીકરો, ઈ જો ટીપણે ઊભો છો, નાહવાની પ્લાનિંગ કરતો લાગે છે. હમણે બહાર આવશે દીકરો મારો.
આ 50,000 રૂપિયા આયા છે, ઘઉંની નીપજ આવી ગઈ છે, તો મૂકી આવે છે બેગ મને કાંઈ વપરા દેશે. એ ફૂલી વાવ, એ ફૂલી વાવ.
એ બોલો ને બાપા.
એ આ મારો છોકરો કી બાજુ ગયો છે?
એ બાપુ સી ખબર, ઈ છે ને લગભગ ગામમાં વહી ગયો છે. અને આમ જો આખો દી છે ને ફોનમાં કંઈક રમે છે. અને આમ જો એ રમ રમ ફોનમાં કરશે ને તો તમારી ઓલી જમીન છે ને એ બધી વેચાઈ નાખશે, મને તો એવું લાગે છે.
હવે મારો રૂપિયો નો વાપરી શું હવે? ઈ જમીન તો મારા ખાતે, એમ થોડી વપરાય જાય કઈ.
એ ડોહા, તારો છોકરો છે ઈ ગયો?
મારો છોકરો એ ગામમાં ગયો છે, બોલ ને.
હા. એ ગામમાં ગયો હોય કે શમશાને ગયો હોય, મારે નથી જોવાનું.
કા?
50,000 લઈ ગયો મારી પાસે, ક્યારે ગયો?
કયા 50,000?
એટલે આ ભાઈ મારી પાસે વ્યાજવા લઈ ગયો છે રંબા કાંઈક ઓલું, અને એમાં હારી ગયો. હવે હારી ગયો કે નો હારી ગયો એ મારે ન જોવાનું હોય, મારે મારા 50,000 જોઈ, ક્યારે ગયો છે?
એટલે મારો છોકરો તાર પાસે વ્યાજવા લઈ ગયો?
એટલે આ લઈ ગયો તો જ તારા ઘીરે આવું ને કાકા, મને કાંઈ શોખ થાય છે?
મને પૂછીને દીધા તા તે?
તે ઈ માર ન જોવાનું હોય, મૂળ તો તારો છોકરો ને.
હવે બીજાનો છોકરો લઈ ગયો છે હવે.
એ ઘરે પૂછવું જોઈએ.
ઈ પૂછવા પૂછવાનું નહીં, મારે કાંઈ જોવું નથી, પૈસા લાવો.
અત્યારે પૈસા નથી, મારા છોકરાને પેલા પૂછવું પડે, લીધા જ છે ને.
હા તે પૂછો.
હાલ મારા છોકરા પેદા આવશે ગામમાં જશે, હાલ.
હાલ હાલ, અહીંયા રૂબરૂ કરે તો હાલ.
મારો દીકરો લુગડા બદલાવા ગયો હે, પણ બારો આવીને આઈને કોઈ નીકળ્યા ને તો હાથ પાડું ટીટાને. એ ટીટા, એ મારો દીકરો
આયો, તારી જાતની ભલી થાય. જો ભાગ્યો ને.
હા ઓ ભાજ્યો ખરા.
આમ તો ન ભાગે, પકડોય ને.
પકડો. ન્યા ન્યા ઊભો રહેજે ને, એક ઠોકર લાંબી નાખી નાખી.
મારો દીકરો, મારો બાપો મહણિયો ભેગો મું.
જાતની ભલી થાય.
કા ભાગે તું? હે?
એ પૈસા લઈ ગયો તો કે નહીં તું? તારો બાપા માનતો નથી કે મારો છોકરો કોઈ દી નો લઈ જાય એમ કે.
નથી લીધા ને? આ તું ક્યાં લીધા હે?
એ રહ્યો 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 રહ્યો, તમને હમણાં પ્રૂફ કરાવી દઉં.
ક્યાં લીધા હે?
પોલીસ વાળા આવે ને એટલે બધું હાસુ બોલી જાય રે.
આ ઊભો રે.
ના ના, લીધા એ લીધા.
લીધા હે તો કા ખોટું બોલ્યો તું?
કા લે. અને એમ કે 50,000 લીધા એમ કે, અને વ્યાજવા લીધા એમાંય કે, અને 3% લીધા એમ કે, અને 3 દી પૂરતા લીધા અને 2 દી પૂરતા એમ કે.
50,000. 3 ટકા, 3 ટકા. 3 દી થઈ ગયા.
હા એ તો થઈ જ જાય ને. લાવો.
તે મને પૂછ્યું તું લીધા હે? તે મને પૂછ્યું?
તમને પૂછો તો તમે થોડાક લેવા દે.
પણ તે કા પૈસા લીધા તા?
રમવા.
રમવાનો દીકરો.
એ બાજજો ઘરે જઈને મારા પૈસા જો પેલા, મારે મોડું થાય.
કાલ આવીને લઈ જજે જા.
હવે કાલ વારી ની લાય સાની બાની ને કેસ ઠોકું.
હવે મારે દેવા દો છે, આ ઘઉંની નીપજ આવી એ.
મને ખબર છે તાર ઘઉંની ની પૈસા આવી એટલે તાણ કરું ડોહલી લાય.
એમાં 2,000 ઓછા છે.
હું વાત કરે?
હા.
એ તો ઘરે જઈને ગણીએ છે અને આમ જો ઓછા હોય ને એટલે પાડી સોરી જાય.
એ ચોરી ન કરતો ભલા માણા, મેં ચોરી કરી હતી.
હે? હજી ઘઉંની નીપજ મારી હમણાં દેવી પડી ને. હે?
ઓય મારી.
હાલ આમ ઘરે સાનો માનો, હાલ આમ.
ખોદાઈ ગયો.
પાણી ભેગો થાય. હાલ.